લકડી કુઈ વિસ્તારમાં આવેલ ફાર્મ હાઉસ આ બનાવ હોવાનું બહાર આવ્યો છે પતરા શેડ ઉપરથી પસાર થતા હાઈ વોલ્ટેજ લાઈન સ્પર્શ થઈ જતા કરંટ લાગ્યો હોવાની પ્રાથમિક માહિતી બહાર આવી છે ત્યારે આ સમગ્ર બનાવ બનતા સ્થાનિક લોકોએ એકસો આઠને કોલ કરતા એકસો આઠની મદદ દ્વારા ભોગ બનનાર વ્યક્તિને પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યો હતો જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો મરણ જણાર વ્યક્તિ અજીતસિંહ વાઘેલા જાસપુરનું હોવાનું બહાર આવ્યું છે આ સમગ્ર મામલે તેઓના ભાઈ કનકસિંહ વાઘેલાએ પાદરા પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલાની જાણ કરતા પાદરા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અમારી એવી માંગણી છે કે આવું કોઈ પણ તમે કામ કરાવતા હોય તો જે સાવચેતીના પહેલા પગલા લેવા જોઈએ લાઈન ને બંધ કરાવી જોઈએ પછી કોઈને કામ કરવા માટે બોલાવો પણ કોઈને ફોન કર્યો આ ગયા ત્યાં કામ સ્ટાર્ટ કરી દીધું એટલે આ કામની પૂરેપૂરી સાચી તપાસ થવી જોઈએ અમે જે અમારી જે કાયદાકીય જે કાર્યવાહી છે એ કર્યું છે પોસ્ટમોર્ટમ પણ લાયા છે અત્યારે પણ અમે હોસ્પિટલ જ છે માંગણી કે જે પણ જવાબદાર હોય જે પણ વ્યક્તિએ જે એડવાન્સ એમના જે પગલા લેવા જોઈએ લીધા નથી કોઈને એકદમ ગામમાં ગામમાં કોઈ વ્યક્તિ રહે છે એને અચાનક કામ પર બોલાવી લીધા બંધ કર્યા વગર એટલે તપાસ થવી જોઈએ ને એમને જે પણ મળવા પાત્ર હોય બરાબર છે એમને એમાં ન્યાય મળવો જોઈએ અત્યારે જવાબદાર વ્યક્તિ તો અત્યારે કોઈ નથી અમે ઘરના જ છે બધા એ મારા જ રાજી છે બોલો હા સવારે જે પ્રવીણભાઈ રાઠોડના ફાર્મમાં જે અજીતભાઈ કરીને હતા એમને ફોન કર્યો તે કામ પર ગયા હતા સવારે સાત સાત સાડા સાત ની આસપાસ અને નવ સાડા નવની આસપાસ એક એવો કંઈક બનાવ બન્યો કે વીલ્ડિંગ મારવા જતા વીલ્ડિંગ મારતા એંગલ વીજ વીજ પાય એને અડી જઈ ત્યાંથી કરંટ લાવ્યો કરંટ લાગવાથી એમનું અવસાન થયું છે હવે હું જોબ પર હતો જોબ પર મારા બાબાનો ફોન આવ્યો કે આ પપ્પા આવું થયું છે તમે હું અહીંયા આવ્યો ત્યાં તો ભાઈ એક્સપાયર થઈ ગયા હતા તમને કયું કાયા કામ કરાવા અહીં તે દેખાવે પર ફોર્મમાં કોઈ નિષ્કલજી રહી હતી કે સુરક્ષામાં કોઈ ચૂક હતી કોઈ ત્યાં જતો જ નહીં ત્યાં કોઈ હતું જ નહીં જગ્યા પર ખાલી એક હતું પર નહીં અને અમારી એવી માંગણી છે કે આવું કોઈ કામ તમે કરાવતા હોય તો તમે પહેલાને લાઈન આજ રોજ આજ રોજ જારીપુરાના અજીત ભાઈ મે પછી ભાગેલા જો ફેબ્રિકેશન નું કામ કરવા રાયનભાઈ રાઠોડાના ગોડાઉન પાસે ગયેલા જ્યાં તેમને ઉપર લાઈન હતી અને એમની એંગલ ખેંચતા એમને કરંટ લાગેલો જે મૃત્યુ પામેલા છે શું માણસો આ બેદરગારી એટલે હવે ભૂલ કોની કેવી આપણે એવું છે અત્યારે તો હા એ તો જરૂરી છે પણ હવે એ ભયથી ભૂલ થઈ કે કરંટ વધારે આવી ગયો કે શું થયું એ તપાસ થાય તો ખબર પડે પરિવારને લાભ મળે સરકારી સહાય મળે એવી અમારી માંગ